કેમ છો મિત્રો? સરસ, આજનો દિવસ સરસ જાય એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ મારા ફેસબુક મિત્રોને. બીજું, છેલ્લા એકાદ મહિનાથી વડિયાથી બપોરે 12 વાગે એક બસ જે બગસરા ગોંડલ ચાલુ થઈ છે, લગભગ એકાદ મહિનો થઈ ગયો, પણ આ વિસ્તારના લોકોને આમ બપોરના સમયે નીકળવું હોય તો 10:30 પછી સીધી 2:15 હતી, દોઢવાળી બંધ થઈ ગઈ હતી, એટલે સીધી 2:15 મળે. જો બપોરે 12 વાગે નીકળવું હોય તો વડિયાથી મળી શકે છે. તો એ રૂટ વિશે આપણે જાણીએ ડેપોમાંથી જ, એસટી તંત્ર પાસેથી. હાલ આપણે છીએ વડિયા બસ સ્ટોપ, કે જ્યાં આપણા રૂટનો થોડો માળખું કહે છે. કરો Raj Studio follow, like. નમસ્કાર સર.
નમસ્કાર, બોલો બોલો.
સર, આ બપોરે 12 વાગે બસ મળે છે એનું તો શેડ્યુલ કહી દો ને.
સવારે રાજકોટથી આવે છે, 10 વાગે અહીંથી બગસરા જાય છે, બગસરાથી 11 વાગે ઉપડે છે, 11:45 પાસે અહીંયા વડિયા આવે છે, વડિયાથી ગોંડલ 11:45 જવાનું મળે છે.
આ બસ હમણાં છેલ્લા એક દોઢ મહિના પહેલાં ચાલુ થઈ.
દોઢ મહિના જેવું થયું ચાલુ થાય.
સરસ.
અને લોકો માટે એ 12 વાગે આપણે કોઈ બસ નથી બહારની, એના માટે બહુ ઉપયોગી છે ગોંડલ જવા માટે.
સર, હમણાં છેલ્લા દિવસોમાં, છેલ્લા એકાદ દોઢ મહિનામાં બીજી કોઈ નવી બસો ચાલુ થઈ?
ના, બીજી કોઈ નથી. હા, એક બગદાણા ચાલુ થઈ આપણે, એક આ અને એક બગદાણા દોઢે અહીંથી જવાનું.
એનો શું ટાઈમ છે સર? બગદાણા જવાના 1:30 વાગે બપોરે, અને બગદાણાથી સવારે
1:30 વાગે. અને બગદાણાથી સવારે 5:30,
5:30, હે ને? Thank you
10:30 વાગે પાછી અહીં રિટર્ન આવે બગદાણા.
sir, thank you sir.
હજી એક લઈ લ્યો.
હા, કયો ચાલુ છે.
આપણે અહીંથી વડિયાથી દાહોદ ચાલુ કરેલી છે બસ, જે 5:20 વડિયાથી દાહોદ જવા માટે મળે.
હાજી, ઠીક છે. આ નાના નાના મજૂરો છે બિચારા છે.
મજૂરો છે બહારના, એના માટે ખૂબ ઉપયોગી છે. અને એમાં આપણે અહીંથી પેસેન્જર મળી જાય કાયમી માટે.
સર, સવારે કેટલા વાગે આવે જેતપુર જવા માટે મળે?
એ સવારમાં 3:30 4 વાગે આવે જેતપુર જવા.
જેતપુર જવા માટે તો 3:30 વડિયાથી જેતપુર મળે ને કોઈને વહેલું 5 વાગે જેતપુર.
એક્સપ્રેસ.
હા, thank you sir.